જય શ્રી કૃષ્ણ મિત્રો, જય હનુમાન દાદા. પરમ રામ ભક્ત શ્રી હનુમાન શક્તિના દેવતા પણ છે. આમ તો તેમના ચિત્રોમાં મોટાભાગે તેઓ રામ દરબારમાં શ્રી રામ અને સીતાજીના ચરણોમાં બેસેલા દેખાતા હોય છે, અથવા તો મોટાભાગે પર્વત લઈને અથવા તો રામ લક્ષ્મણને પોતાના ખભા પર ઉઠાવીને ઉઠતા દ્રષ્ટિમાન થાય છે. મૂર્તિ સ્વરૂપમાં તેઓ લાલ સિંદૂર લપેટાયેલા લાલ દેહ લાલીવાળા તેજસ રૂપમાં દર્શિત થાય છે. પરંતુ બહુ ઓછા લોકોએ તેમના પંચમુખી સ્વરૂપ ધારણ કરેલું જોયું હશે. મૂર્તિઓમાં જ નહીં, ચિત્રોમાં પણ તેમનું આવું રૂપ ક્યારે જ જોવા મળે છે. ત્યારે તેમના આ પંચમુખી રૂપ પાછળનું રહસ્ય છે તે જોઈએ. ભક્તોની વચ્ચે કહેવાય છે કે બજરંગબલીના દર્શન માત્રથી તમામ દુઃખ દૂર થઈ જાય છે. ઘરની વિપદાઓ દૂર કરવા માટે હનુમાનની પૂજા કરવામાં આવે છે, જેમાં મોટા ભાગે તેમની ચાલીસાના પાઠ કરાય છે. વક્ર દ્રષ્ટિવાળા શનિદેવના પ્રકોપથી બચવા માટે હનુમાનજીને પ્રસન્ન કરવામાં આવે છે. પરંતુ શ્રી હનુમાનજીના પંચમુખી રૂપના દર્શનનું વિશેષ મહત્વ છે. એક Poranik Katha. આ પંચમુખી સ્વરૂપી પાછળ એક Poranik Katha છુપાયેલી છે. આ કથાના પરિસંવાદમાં લંકાના રામ રાવણ યુદ્ધનો સમય દેખાય છે, જે સમયે બંને સેનાઓની વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. જ્યારે અચાનક રાવણને અનુભવ થયો કે તેના પરાજયનો સમય નજીક આવી ગયો છે, ત્યારે તેને તરત જ પોતાના માયાવી ભાઈ આહિરાવણની યાદ આવી. આહિરાવણ મૂળ રૂપથી દુર્ગા માતાનો પરમ ભક્ત હતો અને સાથે જ તંત્ર મંત્રમાં પણ નિપુણ હતો. રાવણની આજ્ઞાથી તે તરત યુદ્ધ ભૂમિમાં પહોંચી ગયો હતો અને પોતાની માયાવી શક્તિથી તેણે ભગવાન રામની સેનાને ઊંઘમાં સૂતી કરી નાખી હતી. તેના બાદ તેણે શ્રી રામ અને લક્ષ્મણનું અપહરણ કર્યું હતું અને તેઓને પોતાની સાથે પાતાળલોકમાં લઈ ગયા હતા. આહિરાવણની માયાનો પ્રભાવ ઓછો થયા બાદ આખી વાનર સેના જાગી ગઈ હતી અને ઉઠ્યા પછી જાણ્યું કે આ આખું કામ આહિરાવણે કર્યું છે. પરંતુ તેઓએ તરત હનુમાનજીને શ્રીરામ અને લક્ષ્મણની સહાયતા કરવા માટે પાતાળલોક જવા કહ્યું હતું. હનુમાનજી એક ક્ષણ પણ વિલંબ કર્યા સિવાય પાતાળલોકમાં નીકળી પડ્યા હતા. પાતાળલોકના મુખ્ય દ્વાર પર તેઓને તેમનો પુત્ર મકરધ્વજ મળ્યો અને યુદ્ધમાં જ્યારે હનુમાનજીએ તેને પરાજિત કર્યો ત્યારે તેઓને ત્યાં બંધક બનાયેલા શ્રી રામ અને લક્ષ્મણ દેખાયા હતા.
તંત્ર શક્તિથી બંધાયેલા હતા પ્રભુ રામ. શ્રી હનુમાનજી બુદ્ધિના દેવતા પણ કહેવાય છે. બુદ્ધિમંત શ્રી હનુમાને શ્રી રામ અને લક્ષ્મણના બંધન સ્થળની આસપાસ દ્રષ્ટિ નાખી તો ત્યાં પાંચ દીપક બળતા દેખાયા હતા, જેમના મુખ પાંચ અલગ અલગ દિશાઓમાં હતું. આ વિશેષ દીપક આહિરાવણે દુર્ગા માતા માટે પ્રગટાવ્યા હતા. શ્રી હનુમાનજીને યાદ આવ્યું જે તેઓએ વિભીષણને બતાવ્યું હતું કે તંત્ર શક્તિથી બંધાયેલ પાંચ દીપક આહિરાવણના પ્રાણ સાથે જોડાયેલ છે. આ પાંચેય દીપકને એક સાથે બુઝાવવાથી આહિરાવણનો વધ સરળ થઈ જશે. બસ પછી તો બન્યું એવું કે હનુમાનજીએ વિચારવામાં જરા પણ સમય ન લીધો અને પંચમુખી રૂપ ધારણ કરી લીધું. આ પંચમુખી સ્વરૂપમાં ઉત્તર દિશામાં વરાહમુખ, દક્ષિણ દિશામાં નરસિંહમુખ, પશ્ચિમ દિશામાં ગરુડમુખ, આકાશની તરફ હયગ્રીવમુખ અને પૂર્વ દિશામાં હનુમાન મુખ બતાવ્યું હતું. આ રૂપને ધારણ કરીને તેઓએ પાંચેય દીપક એક સાથે બુઝાવ્યા હતા. આમ આહિરાવણને મોત મળ્યું હતું અને શ્રીરામ તથા લક્ષ્મણને તેના બંધનમાંથી મુક્ત થયા હતા. ત્યારથી હનુમાનજીનું આ પંચમુખી સ્વરૂપ પ્રખ્યાત થયું છે, જે વિશેષ પરિસ્થિતિઓમાં સ્મરણ કરવાથી તેમની કૃપા થાય તો સંકટમાં મુક્તિ મળે રહે છે. જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા. કહાની પસંદ આવી તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.